Patan ખાતે દેવીપૂજક સમાજના લોકોએ દિવાસા પર્વની ઉજવણી કરી. દેવીપૂજક સમાજ સિદ્ધરાજ જયસિંહના સમયથી અહીં દિવાસા પર્વની ઉજવણી કરે છે. દિવાસા પર્વમાં પૂર્વજોને શ્રદ્ધાંજલિ અપાય છે. દર વર્ષે અષાઢ માસની ચૌદશે દિવાસા પર્વ નિમિત્તે દેવીપૂજક સમાજના લોકો પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપે છે. સમાજના અગ્રણીએ કુરિવાજો, સગાઈમાં થતા વ્યર્થ ખર્ચ અટકાવવા અને સમાજમાં શિક્ષણ પર વધુ ભાર મૂકવા જણાવ્યું.
આજે લોકો અસ્થિ વિસર્જન કરવા માટે હરિદ્વાર કે કાશીમાં જતા હોય છે, પણ દેવી પૂજક પટની સમાજ પહેલું એમનું અસ્થિ વિસર્જન પાટણના સ્મશાન ગૃહમાં આવીને કરે છે અને મૃતકોની આત્મામાં આત્માને શાંતિ માટે પ્રાર્થના કરતા હોય છે. હજારો વર્ષોથી ચાલી આવતી પરંપરા સમાજમાં આજે પણ યથાવત છે.
ગુજરાત ઓલ ઇન્ડિયામાંથી દેવીપૂજક સમાજના લોકો અહીંયા પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. તે ફુલહાર, શ્રીફળ અને પોતાને મનગમતી ચીજવસ્તુઓ અર્પણ કરે છે અને ગરીબોને.